RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ અને અન્ય જણસીનું વાવેતર કર્યું હતું. મોંઘા ભાવના બિયારણો અને જંતુનાશક દવાઓ આખા વર્ષની મહેનત કરી, પરંતુ કુદરતી આફત અને કમોસમી વરસાદના કારણે નવરાત્રી સુધી વરસાદ આવવાથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. છતાં પણ ખેડૂતો સોયાબીન, કપાસ અને અન્ય જણસી લઈ ધોરાજી તાલુકાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા, પરંતુ ત્યાં પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા નારાજગી વ્યાપી હતી. ત્યારે ખેડૂતોના પડતા પર પાટું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સોયાબીનના મણના ભાવ છસો અગિયાર રૂપિયા અને એમએસસીમાં ભાવ અગિયારસો પાસઠ રૂપિયા છે, જ્યારે કપાસના ભાવ મણના નવસો રૂપિયા ભાવ ખુલ્લી બજારમાં મળી રહ્યા છે. જે ખેડૂતો કપાસના ભાવ અઢારસોથી બે હજાર રૂપિયા હોવા જોઈએ. ધોરાજી તાલુકાના ખેડૂતોની જણસીના ભાવ પોષણક્ષમ નહીં મળતા રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ મળે તેવી માંગ ઉઠી છે.
મારું નામ વિક્રમભાઈ આયર છે. હું અહીં ધોરાજીની બાજુના ગામમાંથી આવું છું, બરાબર. હું અહીંયા યાર્ડે કપા નાખવા આવ્યો હતો, પણ કપાના પૂરા ભાવ મળતા નથી. ખાવ ખેડૂને ખર્ચા, મજૂરી, માથે આ કુદરતી આફત, એ બધુંય નુકસાન પૂરું પડે એમ નથી. એટલે સરકારને ખાલી એટલી વિનંતી કે તમે ટેકાના ભાવે લેવાનું ચાલુ કરો, બરાબર છે. કારણ કે અટાણે મણના હજાર રૂપિયા મળે, ઓલા નવસોથી હજાર મળે, એમાં પોહાતું નથી. ઓછામાં ઓછા અઢારસોથી બે હજાર બાવીસો ભાવ હોય તો ખેડૂને પોહાય.
એક વીઘે કેવો ખર્ચો કરેલો?
વીઘે ઓછામાં ઓછો મારે પાંચથી છ હજાર ખર્ચો થઈ ગયેલો છે.
સરકાર પાસે શું આશા?
સરકાર બસ પોષણક્ષમ ભાવ આપે તો પોહાય એમ છે, નકર આ બંધ કરવું પડે એમ છે હવે.
મારું નામ જગદીશભાઈ ભગવાનજી વાગડિયા, ગામ ધોરાજી. હું અત્યારે આ સોયાબીન લઈ આવેલો છું. સોયાબીનના ભાવ મને છસો ને અગિયાર રૂપિયા ખુલ્લી હરાજીમાં દે આપેલ છે. એમએસસીના ભાવ અગિયારસો ને પાંસઠ રૂપિયા છે, બરોબર છે. આ લોકો બજારે એવી રીતના દબાવી દીધી કે જાણે કે ઘરની ધોરાજી હોય એવી રીતના, બરોબર. હવે આમાં ખેડૂત જાય તો જાય ક્યાં?
કુદરતી આફત.
કુદરતી આફત, જંતુનાશક દવા ખર્ચ, મજૂરી ખર્ચ, ટ્રેક્ટરના ખર્ચ, આ અમને દસ હજાર રૂપિયામાં તો પરવડે છે. વીઘે દસ હજાર રૂપિયાનો પરવડે તો આરે વેચાય તો આવે હું? અને ઉત્પાદન ઓનલી સાલ નથી એટલું, ચૌદ પંદર મણ વીઘે ઉત્પાદન છે, તો આનું અમારે કરવું શું? હવે તો એક કામ કરો, તમે નવરા હોય તો અમારા ઘરે દબાવી દે ને, અમારે કાંઈ આવવું જ નહીં, કોઈને કાંઈ કહેવું જ નહીં. અમારી માંગણી એ છે કે કમસે કમ આના હજાર રૂપિયા બજાર હોવી જોઈએ સોયાબીનની હાલમાં.
મારું નામ દેવજીભાઈ હીરાભાઈ અડિયા, મારું ગામ જમનાવડ. અત્યારે અહીંયા ખેડૂતના માલ લઈને આવી છે. કપાસના ભાવ, સોયાબીનના ભાવ, બીજી જણસીના ભાવ, ચાલુ તલના ભાવ અત્યારે કોઈ પણ જાતના યાર્ડની અંદર વ્યવસ્થિત ભાવ મળતા નથી. તો સરકારને એવી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે ખેડૂતને સારામાં સારા ભાવ મળે, ખેડૂત હેરાન થાય નહીં. એક તો આ કુદરતી આફત માથેથી આ બધાયના આ વરસાદે એવા હેરાન કર્યા છે બધાયને, એને હિસાબે જો સારામાં સારા ભાવ મળે અને કા તાત્કાલિક ધોરણે સરકારની ખરીદી ચાલુ થાય એવી અમારી વિનંતી છે. અને સોયા સોયાબીનના ભાવ મિનિમમ હજાર રૂપિયા હોય તો ખેડૂતને પરવડે એવું છે. પરવડે એટલે હજાર રૂપિયા ખેડૂતને તો વધે એમ નથી, પણ છતાંય એને પરવડે એવું છે. અત્યારે સોયાબીનના ભાવ જોવો તો છસો રૂપિયાથી માંડીને સાતસો રૂપિયા સુધીના ભાવ જાય છે. તો ખેડૂતને કરવું શું આમાં? આવડી મોટી મજૂરી, આવડા મોટા હાર્વેસ્ટરના ખર્ચા, આવડી મોટી જંતુનાશક દવાના ખર્ચા, માથેથી આ ઉપર કુદરતી આફત, આ બધું જોતા ખેડૂત અત્યારે હાવ પાયમલ થઈ ગયો છે. બને એટલું તાત્કાલિક આની ખરીદી વહેલહરી ચાલુ કરે અને વ્યવસ્થિત ખેડૂતને ભાવ મળે તો આ ખેડૂત આ ટકી શકશે. બાકી તો ખેડૂતને શું કરવું એ એક વિચારની વાત છે બધી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.